નમસ્કાર દર્શક મિત્રો, Invest A2Z with Bharat પંચાલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સોના ચાંદીની. તો ગોલ્ડ અને સિલ્વર એ હાલના ભાવે ખરીદાય કે કેમ, તે એક મોટો પ્રશ્ન છે. તો આપણે વીતેલા માર્કેટ, જે વીતેલું સપ્તાહ ગયું છે, એની એક બજારની ચાલ ઉપર નજર કરીએ તો ગોલ્ડ લગભગ સ્પોટ ગોલ્ડ માર્કેટ જે હતું નાઇમેક્સ અને કોમેક્સમાં, એ લગભગ 2400, 2450ની રેન્જમાં અથડાયું છે. સિલ્વર પણ બે તરફી વધઘટમાં અથડાયું છે. જ્યારે આ વિડીયો શૂટ થઈ રહ્યો છે ત્યારે સ્પોટ માર્કેટમાં ગોલ્ડ 2400 અને 2425 ડોલરની આજુબાજુ ટ્રેડ થઈ રહ્યું છે અને સિલ્વર પણ 27.5960 ડોલરની આજુબાજુ ટ્રેડ થઈ રહ્યું છે. હવે વાત કરીએ માર્કેટમાં જ્યારે મુવમેન્ટ જોવા મળી ત્યારે ગત સપ્તાહે યુએસ લેબર ડિપાર્ટમેન્ટનો જે જોબલેસ ક્લેમ ડેટા આવ્યો, એ જોબલેસ ક્લેમ ડેટા જે આવ્યો એ બહુ જ નિરુત્સાહી આવ્યો. એટલે જોબલેસ ક્લેમ ડેટા 2,33,000 આવ્યો, જે આગલા સપ્તાહે 2,49,000 હતો અને 2,40,000 આવવાની ધારણા હતી, પણ એનાથી પણ નીચે આવ્યો. એટલે 2,33,000 આવતા માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાયું. યુએસ ડોલર ઇન્ડેક્સ પણ 7 મહિનાની નીચી સપાટીએ આવી ગયો, $103 આજુબાજુ. એટલે કે આમ જોવા જઈએ તો જોબલેસ ડેટા ખરાબ આવવાથી અમેરિકામાં એક રિસેશનની પ્રક્રિયા શરૂ થઈ છે, મંદીની શરૂઆત થઈ છે એવી એક ધારણા ઊભી થઈ, જેને કારણે ગોલ્ડ સિલ્વરમાં નવું બાઇંગ પણ આવ્યું. નીચા મથાળે માર્કેટમાં અપડાઉન થયું, પણ નીચા મથાળે બાઇંગ પણ આપણને જોવા મળ્યું. બીજી તરફ જોવા જઈએ તો ભારતમાં નાણાપ્રધાન નિર્મલા સીતારામને બજેટ રજૂ કર્યું. એ બજેટમાં ગોલ્ડ અને સિલ્વર પર 6% કસ્ટમ ડ્યુટી ઘટાડી. એ કસ્ટમ ડ્યુટી ઘટાડી એને કારણે ગોલ્ડમાં છેલ્લા 3 દિવસમાં સોનામાં 5,000 રૂપિયા અને ચાંદીમાં 6,000 રૂપિયાનો ઘટાડો થયો. એટલે ભારતમાં સોના ચાંદીના ભાવ નીચા આવ્યા. હવે વાત રહી આયાતની વાત રહી તો ભારતે 2023માં સોનાની આયાત જે કરી હતી એ 2.8 લાખ કરોડની હતી. હવે ભારતમાં જ જ્યારે સોનાના ભાવ ઘટ્યા હોય અને કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થયો હોય તો ભારતની આયાત 2024માં ઘટશે, 2025માં પણ એનાથી પણ ઘટશે. એટલે એ ઇકોનોમી માટે એક સારું પરિબળ જોવા મળશે. બીજું કે આગામી સપ્તાહની હવે વાત કરીએ કે ગોલ્ડ સિલ્વરનો જે માર્કેટ છે આગામી સપ્તાહે કેવું રહેશે, એનું એક વિસ્તૃત જાણકારી મેળવીએ તો ફેડ રેટ છે, ફેડ રિઝર્વ છે, સપ્ટેમ્બર મહિનામાં વ્યાજદરમાં ઘટાડો કરે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. જો નીચા વ્યાજ દર હોય તો સોના ચાંદીમાં રોકાણ કરવાની આપણને તક મળવાની છે. બીજું, ટેકનિકલી જો જોઈએ તો સોનામાં 2364નો સ્ટોપલોસ રાખી અને દરેક ઘટાડે લઈ શકાય.
બીજું, 2458, 2458નું રેઝિસ્ટન્સ લેવલ છે જ્યાં માર્કેટની તેજી અટકે. પણ જો 2458નું લેવલ ક્રોસ કરી જાય ગોલ્ડ, તો માર્કેટમાં એક નવી તેજીની શરૂઆત થઈ શકે છે અને $2500 સુધી જાય. સિલ્વરની વાત કરીએ તો સિલ્વરમાં 26.59 ડોલરનો સ્ટોપ લોસ રાખવો અને દરેક ઘટાડે સિલ્વર બાય કરી શકાય. આમ પણ સોનું અને ચાંદી છે એ જેને કહેવાય કે સલામત રોકાણ તરીકે એક ઉભરીને આવ્યું છે. હું દરેક રોકાણકારોને કહીશ કે દરેક ઘટાડે સોનું અને ચાંદી, જેમ શેર બજારમાં તમે એસઆઈપી કરો છો તેમ ગોલ્ડ અને સિલ્વરમાં પણ દરેક ઘટાડે બાઇંગ ઓપોર્ચ્યુનિટી સમજીને એક એસઆઈપી કરવી જોઈએ, જેથી લાંબા ગાળે આપને ઘણું સારું વળતર મળશે. જી, આ માહિતીસભર વિડીયો આપને ગમ્યો હોય તો આ Invest A2Z with Bharat પંચાલને subscribe કરજો, લાઇક્સ કરજો અને શેર કરજો. Thank you very much.